બરાબર.
હા, બોલો.
આ કેનાલ ચાલુ છે ત્યારની અમને ખૂબ જ રાહત મળી છે. પછી અમારે કોઈ આ બોરમાં કોલમ જે પાહવાની હતી, પાહવાની ના પાછી નહીં કોલમ, બરાબર. અને અમારે છેડા ઉતાર અમને ખૂબ જ લાભ મળી ગયો છે. આ કેનાલ ચાલુ થતાં અમને ખૂબ જ ફાયદો થયો છે, બરાબર. અમારે બોર કરવાના હતા પણ બોર અમે નથી કર્યા અને આ કેનાલ થતાં અમારો ખૂબ જ ફાયદો થઈ ગયો છે, બરાબર. અમારા ખેડૂત માટે ખૂબ જ સારું, બરાબર. હા, ભાઈ આ મને ખૂબ રાહત આપી છે સરકારે અને હું તો કહું સરકારને ખૂબ જ સારું થાય, બરાબર.
આ મને ખૂબ રાહત આપે છે અને હા,
અને કોઈ દાડો સરકાર પાછું નહીં પડે આવું અમારું આવું કહેવું છે.
અમારું કહેવું છે.
અને તમારો ખૂબ જ ફાયદો થાય અને સરકાર પણ ખૂબ જ ઊંચી આવવાની એમ, કેમ કે અમારે ખૂબ જ ફાયદો કર્યો છે. એક બીજું શું કે જો 1 રૂપિયામાં અમને ગાડી ઘરે લેવા આવે, પછી 10-10 લાખના અમને કેટ મળ્યા છે ત્યાંના દવાખાનાના. અમારે રાહત નથી, અમારે જમીન નથી ઘરની. પછી અમે ખાલી હાળીપણા કરતા હતા, અમારા હાળીપણા મટી ગયા છે અને અમને આ સરકારે ખૂબ જ ઊંચા લાવ્યા છે. એક પછી બીજું શું કે મારે આ 60-70 વર્ષ મને થઈ ગયા છે, તો મારે ડોશીને બેને કાયમના 2000 રૂપિયા મહિને મહિને અમને મળે છે. એટલે અમે તો એમ કહેતા કે આ સરકાર જિંદગીભર આ રહેવું જોઈએ એમ, બરાબર. એટલે અમે ખૂબ જ અમને ફાયદો કર્યો છે ભાઈ.
અને સુફલામ સુફલામને ખૂબ ફાયદો કર્યો છે.
એટલે અને સુજલામ ખૂબ ફાયદો કર્યો છે અને કાયમ આવું ને આવું સરકાર રહેવા દો, બરાબર. રેડી.